સમગ્ર વિશ્વની સાથે અંકલેશ્વરમાં પણ નવા વર્ષ 2026ના આગમનને ખ્રિસ્તી સમાજ દ્વારા અત્યંત ઉત્સાહ અને ભક્તિસભર વાતાવરણમાં વધાવવામાં આવ્યું હતું. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ અંકલેશ્વરના ચર્ચો રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા અને ચારો તરફ આનંદનું વાતાવરણ જોવા મળ્યું હતું. અંકલેશ્વરના પિરામણ રોડ સ્થિત The Church of North India અને બ્રધરન ચર્ચ ખાતે વિશેષ પ્રાર્થના સભાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે ચર્ચ સંકુલને રંગબેરંગી લાઇટો, ઝળહળતા સિતારાઓ અને કલાત્મક રીતે શણગારેલા ક્રિસમસ ટ્રી દ્વારા સુશોભિત કરવામાં આવ્યા હતા. રોશનીથી નહાયેલો ચર્ચો આવતા જતા રાહદારીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. 31stની મધ્યરાત્રિએ અને નવા વર્ષની વહેલી સવારે ખ્રિસ્તી સમાજના પરિવારો મોટી સંખ્યામાં ચર્ચમાં ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ પ્રભુ ઈસુના ચરણોમાં મીણબત્તીઓ પ્રગટાવી વિશ્વમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે વિશેષ પ્રાર્થના કરી હતી. રાત્રિના 12ના ટકોરે લોકોએ એકબીજાને ભેટીને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સીએનઆઈ મંડળીના પાસ્ટર રમેશભાઈ કટારાએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમગ્ર માનવજાતને શાંતિ, પ્રેમ અને નિસ્વાર્થ ભાઈચારાનો અમૂલ્ય સંદેશ આપ્યો છે. આજના ભાગદોડભર્યા અને અશાંત સમયમાં આ સંદેશને જીવનમાં ઉતારવો અત્યંત અનિવાર્ય છે. નવું વર્ષ સૌના જીવનમાં સુખ શાંતિ લાવે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. નવા વર્ષની આ પાવન સંધ્યાએ અંકલેશ્વરના ચર્ચોમાં ભક્તિભાવ, શિસ્ત અને આનંદનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. અબાલ વૃદ્ધ સૌ કોઈએ નવા વર્ષને આવકારવા માટે ઉત્સાહિત જણાતા હતા.
મારું નામ રેવરન્ડ રમેશ કટારા છે. સીએનઆઈ અંકલેશ્વર મંડળી મધ્યે ફાધર તરીકે સેવા આપું છું. આજે 2026નું વર્ષ એટલે નવું વર્ષ છે, તેથી અમને ખૂબ જ આનંદ થાય છે અને અમે સૌ ખ્રિસ્તી સમુદાયોના ભાઈ બહેનો, ઈસુ સંઘના ભાઈ બહેનો બહુ આનંદથી 2026મું વર્ષ ઉજવી શક્યા છે. માટે ઈશ્વરનો અમે ખૂબ જ આભાર માનીએ છીએ. સાથે સાથે આપના માધ્યમ દ્વારા સાંભળનાર દરેકને 2026નો એ આશીર્વાદિત સંદેશો અમે આપવા માંગીએ છીએ કે 2026મું વર્ષ આપ સૌને માટે પ્રેમ, આનંદ, શાંતિ અને સાજાપણું, લાંબુ જીવન, સફળતા, સુખ સમૃદ્ધિ લઈને આવે એવો અમારો સંદેશ આપને પાઠવીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અમ સૌને પ્રેમ આપ્યો, એ જ પ્રેમ પ્રભુ તમને આપે. જે માફી આપી, જે સાજાપણું આપ્યું, એ જ પ્રભુ તમને પણ આપે, એ જ આશીષ આપે, એવી અમારી શુભેચ્છા, શુભ શુભ સંદેશ તમને અમે આપીએ છીએ. Thank you so much.